ગણપતિ બાપાનો વિદાયનો દિવસ દસ દસ દિવસ સુધી બધા પૂરા દેશભરમાં ભારતભરમાં અને સુરતમાં ગુજરાતમાં અને આ લીંબાયત ખાતે દસ દિવસ સુધી લોકોએ બાપાની પૂજા કરી છે પૂજા અર્ચના કરી છે ધૂમધામથી એમની સ્થાપના કરી છે અને આજે જ્યારે વિદાય સમારંભ છે આણંદ ચૌધર છે આજે વિસર્જન યાત્રા શરૂ થવાની છે ત્યારે આ લિંબાયતમાં પણ લોકો શાંતિપૂર્ણ વાતાવરણમાં અને સુલહ શાંતિથી બધાની સાથે મળીને આજે તમે જોઈ રહ્યા છો કે કે મુસ્લિમ કોમ કોમ્યુનિટી પણ અમારી સાથે અહીંયા શાંતિપૂર્ણ વાતાવરણમાં વિદાય સમારંભ થાય વિસર્જન યાત્રા પૂરી થાય એના માટે કામે લાગ્યા છે બધાને લોકોને અપીલ કરું છું કે ઇકો ફ્રેન્ડલી ગણપતિની વધુમાં વધુ સ્થાપના લોકોએ કરી છે અને પોતાના ઘરના આંગણે એની વિસર્જન કરી રહ્યા છે આજે આણંદ વિસર્જન યાત્રા સરસ રીતે અને લોકોને અપીલ વિસર્જન યાત્રા પૂર્ણ કરીએ વિનંતી કરીએ બધાની પ્રાર્થના કરું છું અને ઈમાતના ખૂબ ઉત્સાહપૂર્ણ લાગણી સાથે ગણપતિ બાપ્પાની વિદાય થઈ રહી છે દેશભરમાં ગણપતિ બાપાને છેલ્લા દસ દિવસથી ખૂબ આનંદમય અને ઉત્સાહભર વાતાવરણમાં ગણપતિ આપણે સ્થાપના કરવામાં આવી લીંબાયત પણ આ ભારત દેશની અંદર સુરત મહાનગરમાં સૌથી આગળ રહેવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને આપણે દસ દિવસે ગણપતિ બાપાની જે ધૂમધામથી આરતી કરીને આ સુરતને આ સંતા અને નગરવાસીઓને સુખ શાંતિ માટે જે આપણે અપીલ કરતા હતા તેવી રીતે ગણપતિ બાપા દરેક ભક્તોને ઘરમાં સુખ અને શાંતિ દુઃખ દૂર કરવાનો પ્રયત્ન કરે અને એમનું સુખ શાંતિ આપવા માટે જે ભક્તોની લાગણી હોય છે ગણપતિ બાપા એમની સૌ મનોકામના પૂર્ણ કરે અને આજે લીંબાયતમાં પણ આખા સુરત મહાનગર જેવા શાંતિપૂર્ણ માહોલથી હિન્દુ મુસ્લિમના ભાઈચારા સાથે આપણે જે સ્થળે ઊભી રહ્યા છીએ આ તમામ હિન્દુ અને મુસ્લિમોના અગ્રણીઓ દ્વારા સંત ગુરુ દ્વારા એમનું સ્વાગત કરવામાં આવે છે અને દરેક ગણેશ ભક્તોને નમ્ર આપી સાથે ગણેશજી અહીંયાથી પસાર થાય અને એમની ગણપતિ બાપાની વિશેની યાત્રા શાંતિપૂર્ણ પૂર્ણ થાય એવી દરેક કમ્યુનિટી મારફત અહીંયા ભગવાનને પ્રાર્થના કરવામાં આવી રહ્યા છે અને હું પણ સુરતના નગરસેવકવાસીઓને વિનંતી કરું છું અને અપીલ કરું છું ભગવાનની જે વિદાય આપણે કરી રહ્યા છે જે વિષય આપણે કરી રહ્યા છે આ ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં કરે અને ભગવાન આપ મનોકામના પૂર્ણ કરે એવી પ્રાર્થના કરું છું નામ लिंबायन संगम बैंड सर्कल के पास आज रोज यहाँ शांति समिति की तरफ से यहाँ कौमी एकता भाईचारे के साथ मुस्लिम समाज अग्रणी सैयद अब्दुल रहमान बापू नासिर भाई सीमेंट वाला रशीद भाई अब्दुल्ला भाई और दीगर लोग यहाँ कौमी एकता भाईचारे के साथ जो भी गणेश विसर्जन के आगे वालों का स्वागत करके कौमी इक्लास के साथ यहाँ विसर्जन का काम किया जा रहा है और અમારા સુભાષનગર વિસ્તારમાં સત્તરસો ગણપતિ જે છે તે ડિંડોલી તળાવમાં એ લોકોને વિસર્જન કરવામાં આવશે અહીં કોમી એકતા ભાઈચારાની સાથે ખૂબ જ સરસ રીતે અહીંયાનું લિંબાયતનું ગણેશ વિસર્જન પૂરું થયેલ છે દર વર્ષ જેમ આ વર્ષે પણ લીંબાયત પોલીસ સ્ટેશનના વિસ્તારના ગણેશજીના જે વિસર્જનમાંથી પ્રોસેસન નીકળ્યું છે અત્યારે પૂરા પોલીસ ફોર્સ અંબિકાનગરના જે સંગમબેન વિસ્તારમાં તહેનાત છે અને આ વિસ્તારના શાંતિ સમિતિના સભ્યો છે અને બંને કોમના આગેવાનો છે તમામ આગેવાનો તરફથી સારી રીતે ખૂબ જ સારી રીતે પોલીસ સાથે રાત દિવસ રહીને સાથ ના લીધે અત્યાર સુધી બંદોબસ્ત ખૂબ જ સારી રીતે ભાઈચારાથી એકલાસથી ચાલી રહે છે અને આમાં સુરક્ષાના જાળવવા માટે અને સાત સલામતથી આ તમામ પ્રક્રિયા પૂરા કર કરવામાં આવે તે માટે એસઆરપીના ફોર્સ અને એસયુજી ડીસીપીના ફોર્સ તૈનાત છે બહારના જિલ્લામાંથી પણ પોલીસ ફોર્સ બોલાવવામાં આવેલ છે અને ડ્રોનના માધ્યમથી જ્યાં જ્યાં ભીડ ના હોય વધારે એકઠા થવાનું છે ત્યાં ડ્રોનના માધ્યમથી આમ ભાષ નજર રાખવામાં આવે છે અને અત્યાર સુધી ખૂબ જ પબ્લિક તરફથી પણ સાથ સહકાર મળી રહ્યો છે થેન્ક યુ વિસર્જન થાય છે અત્યારે અહીંથી નીકળી આ ધુમ્મસ મગદલા અને અજરામાં વ્યવસ્થા કરવામાં આવેલ છે પાંચ ફૂટથી જે વધારાની જે ગણેશજીના મૂર્તિ છે આ તલાબમાં જવાનું જવાનું છે અને પાંચ ફૂટ સુધી સુધીના જેટલા પણ જે છે આ વિસર્જન કરવા માટે કૃત્રિમ તળાવ બનાવવામાં આવેલ છે અલગ અલગ ઝોન વિસ્તારમાં અને અત્યારે ગયા વર્ષ કરતાં આ વર્ષે વેલી રોડમાં આવી ગયા છે અને અત્યારે તમામ વિસ્તારમાં વિસર્જનના કાર્યવાહી ચાલી રહ્યા છે કૃત્રિમ તલાવમાં અને હાજરા અને ધુમ્મસ અને મહાદલામાં પણ ગુજરાત કા સુરત શહેર કા લિંબાયત વિસ્તાર સંગમ સર્કલ કે પાસ મેં શાંતિ સમિતિ કે મંડપ કે અંદર આમ ખડે હુએ હે गणेश विसर्जन यात्रा शुरू हो चुकी है और आनंद चौदस का जो त्यौहार है वो हर हिंदुस्तानी हर नागरिक हर सुल्लास के साथ इस में इसमें शामिल है इसकी तस्वीर आप लोग देख सकते हैं या मीडिया वाले सबसे पहले मैं आनंद चौदस की मुबारकबाद दूंगा हिंदुस्तान के हर नागरिक को और साथ साथ ये विनंती करूंगा कि भारत जो देश है वो विविधता में एकता का देश है तो हमारी विविधता में एकता की एक चमकती हुई जो तस्वीर है दुनिया के अंदर वो कायम रहनी चाहिए चांदो सूरज की तरह चमकती रहनी चाहिए कल जिस तरीके से नबी के जुलूस सुकून और शांतिपूर्ण मैत्रीपूर्ण वातावरण के अंदर आनंदमय वातावरण में, वाता में हिंदू मुस्लिम एकता के साथ में ख़त्म हुआ मैं उम्मीद करता हूं बल्कि यकीन करता हूं कि आज आनंद चौदस का जो त्यौहार है वो भी इसी तरीके से भाईचारे के माहौल के अंदर भारत की एक चमकती हुई छवि को छाजे એ તરીકે ખતમ હોગા એ મેરી દુએીએકામના